તમે જે થ્રેસર જોઈ રહ્યા છો, સાવ નવું થ્રેસર વેચવાનું છે નટરાજ. તમે વિડીયો અંદર જોઈ શકો છો. વિડીયોની અંદર તમને બધી ડિટેલ આપવામાં આવશે, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે લાઇક, શેર અને આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરજો. આ નટરાજ થ્રેસર વેચવાનું છે, હરબમ નટરાજ થ્રેસર. મોડલની વાત કરું, 2025ના મોડલનું છે, માત્ર 15 દિવસ જ ચાલેલું છે. સાવ નવું થ્રેસર, ટોટલ જવાબદારી સાથે મળી જશે. આખું ઓરિજિનલ કન્ડિશન, કોઈ વસ્તુનો ફોલ્ટ નથી. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ થ્રેસર રૂબરૂ જોઈ ચેક કરીને પણ લઈ શકો છો. પહેલાં થ્રેસરના ઓનરનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા ડિટેલ આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. થ્રેસરની ખરીદી કરવા જાવ, ઓનરનો કોન્ટેક કરીને જજો. થ્રેસરનું વેચાણ થઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે, એટલે પહેલાં ફોન કરી લેજો. બાકી ટોટલ વસ્તુ ચોખ્ખી નીકળશે. ધાણા છે, જીરું છે, કઠોળ વગેરે ટોટલ વસ્તુ એકદમ ચોખ્ખી નીકળશે. વિડીયો અંદર તમને ડેમો પણ બતાવવામાં આવેલો છે, તે જ પ્રમાણે ટોટલ વસ્તુ નીકળી જશે અને ટોટલ સામાન પણ સાથે તમને મળી જશે. આખું ઓરિજિનલ છે, કોઈ વસ્તુના ફોલ્ટ વગરનું, ટોટલ જવાબદારીવાળું થ્રેસર, માત્ર 15 દિવસ વાપરેલું છે. કિંમત 5,50,000, 5.5 લાખ કિંમત અંદાજિત રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. થ્રેસર ક્યાં જોવા મળશે તેની વાત કરું, તાલુકો જિલ્લો રાજકોટ અને ગામ હડાલા ગામે જોવા મળશે. રાજકોટ મોરબી રોડ, હડાલા ગામ. હવે થ્રેસરની ખરીદી કરવી હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. 95866વાળા નંબર પર કોલ કરી થ્રેસરની ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.